નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જગદીશ ચોપડામાં. તો મિત્રો, જાણીએ આજના જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે લીલા ચોરા 70 રૂપિયાથી લઈ અને સારા ચોરા 80-90 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ભીંડા 50 રૂપિયાથી લઈ અને સારા ભીંડા 55-60 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર 70 રૂપિયાથી લઈ અને સારો ગુવાર 80-90 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા 40 રૂપિયાથી લઈ અને સારા કારેલા 45-50 રૂપિયા કિલો વેચાણા છે. ત્યાંથી તુરિયા 60 રૂપિયાથી લઈ અને સારા તુરિયા 70-75 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ગલકા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા 70 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી 20 રૂપિયાથી લઈ અને સારી કોબી 22-23 રૂપિયા સુધી વેચાણી છે. તો મિત્રો, જાડા મરચાં 20 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ઝીણા મરચાં 30 રૂપિયાથી લઈ અને 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા 30 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા કિલો સુધી થયા છે. ત્યાંથી રીંગણા, રીંગણામાં મિત્રો બજાર સારી છે. 20 રૂપિયાથી લઈને સારા રીંગણા 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મોટી રીંગણામાં સુધારો છે મિત્રો, 15 રૂપિયાથી લઈને 20-22 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મિત્રો, સૂકી ડુંગળી 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી 35 રૂપિયાથી લઈને 40 રૂપિયા કિલો સુધી થઈ. ત્યાંથી આદુ 120 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા કિલો સુધી વેચાણો છે. લીંબુ 80 રૂપિયાથી લઈ અને 90 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી બટેટા 22 રૂપિયાથી લઈ અને 27-28 રૂપિયા કિલો સુધી વેચાણો છે. અને લસણ સૂકું 150 રૂપિયા લઈ અને સારું લસણ 170-80 રૂપિયા સુધી વેચાણું છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી કરી તમને આવી નવી અપડેટ જોવા મળે.